તો વિડીયોના પાર્ટ વનમાં આપણે વિભાગ એ અને વિભાગ બીનું સોલ્યુશન જોયું હતું. હવે આ પાર્ટ ટુની અંદર આપણે વિભાગ સીનું સોલ્યુશન જોઈશું. સૌપ્રથમ જોઈએ તો પહેલો પ્રશ્ન આપ્યો છે કે બતાવો કે સમબાજુ ત્રિકોણના બધા જ ખૂણાનું માપ સાઠ અંશ હોય છે. ઓકે, આપણે જાણીએ છીએ કે સમબાજુ ત્રિકોણના બધા જ ખૂણાનું માપ સાઠ અંશ આપેલું હોય છે, પરંતુ કઈ રીતે એને આપણે સાબિત કરવાનું છે? દાખલા તરીકે આપણા પાસે એક ત્રિકોણ છે એબીસી અને આ ત્રિકોણની ત્રણેય બાજુઓ સરખી છે. તો આપણે સમદ્વિબાજુ ત્રિકોણના નિયમો પરથી ખ્યાલ છે કે જે ત્રિકોણની બે બાજુઓ સરખી હોય તો તેની સમાન બાજુના સામેના ખૂણા પણ કેવા હોય છે?
કે પોચ સ્પેલિંગ તૈયાર કરવા, તો તું આવું માને?
સરખા હોય છે. તો હું અહીંયા લખી શકું કે જો એ બી બરાબર એસી હોય, જો એ બી બરાબર શું હોય?
બીજી દાંત તૈયાર
એસી, તો ખૂણો બી બરાબર શું થાય?
કે તો ચમ નહીં માનતો?
ખૂણો સી. હવે તે જ રીતે જો એ બી બરાબર બીસી હોય, કેમ કે અહીંયા તો બધી બાજુ સરખી જ છે, એ બી બરાબર બીસી હોય તો ખૂણો સી બરાબર ખૂણો એ થાય.
સ્પેલિંગ તૈયાર કરી નાખું તો કાલ કરીને જ તો ભાઈ તું કરવા જ ગમે તે કરી
થાય કે ના થાય? કેમ કે અહીંયા આપણે જોઈશું, ફરીથી હું તમને બતાવું છું કે જો એ બી અને બીસીનું માપ સરખું હોય તો એને અનુરૂપ ખૂણા ખૂણો એ અને ખૂણો સી થાય છે. ઓકે, તો આ રીતે આપણે જો એ બી અને એસી સરખા હોય તો ખૂણો બી અને સી સરખા થાય, એ બી અને બીસી સરખા હોય તો ખૂણો સી અને ખૂણો એ સરખા થાય છે. તો અહીંયા તમે જોશો તો કે આ સમીકરણ એક છે અને આ છે સમીકરણ બે. તો સમીકરણ એક અને બેની અંદર તમે સરખાવશો તો ખૂણો એ બરાબર ખૂણો બી બરાબર શું થાય? ખૂણો સી થાય. અને આપણે જાણીએ છીએ ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એકસો એંસી થાય. અહીંયા ત્રણે ત્રણ ખૂણા સરખા છે. હવે એકસો એંસીના ત્રણ સરખા ભાગ પાડીએ એટલે કેટલા વધે? સાઠ અંશ થાય. એટલે એક ખૂણાનું માપ કેટલું થાય? સાઠ અંશ. એ બરાબર પણ સાઠ, બી બરાબર પણ સાઠ અને સી બરાબર પણ સાઠ. તો આ રીતે આપણે એને સાબિત કરી શકીએ છીએ. એના પછીનો દાખલો છે, બતાવો કે સમાંતર બાહુ ચતુષ્કોણમાં કોઈ એક ખૂણો કાટખૂણો હોય તો તે લંબચોરસ છે. તો ચતુષ્કોણ કેવો છે? લંબચોરસ. તો એને પણ આપણે સાબિત કરીએ. દાખલા તરીકે આપણા પાસે એક ચતુષ્કોણ છે જે સમાંતર બાહુ ચતુષ્કોણ છે. ઓકે, અહીંયા હું એક ચતુષ્કોણ દોરું છું. સમજો કે આ સમાંતર બાહુ ચતુષ્કોણ છે. આપણને ખબર છે સમાંતર બાહુ ચતુષ્કોણના સામ સામેના ખૂણા કેવા હોય છે? સામસામેની બાજુઓ સોરી સમાંતર હોય છે. ઓકે, તો અહીંયા દાખલા તરીકે જે સમાંતર બાહુ ચતુષ્કોણ એબીસીડી છે,
કરતા હોય તો તું આમાંથી તૈયાર કર.
આ સમાંતર બાહુ ચતુષ્કોણની અંદર આપણને એક ખૂણો નેવું અંશ આપ્યો છે.
આ તો બધા નાના નાના
હવે આ ખૂણો નેવું અંશ હોય અને દાખલા તરીકે હું આ બે રેખાઓ લઈ લઉં છું જે સમાંતર છે. આ સામ સામેની રેખાઓ કેવી હોય? સમાંતર. તો અહીંયા એ બી એ બે સમાંતર રેખા, હું નંબર એક અને નંબર બે કહું છું, આ બે સમાંતર રેખાની છેદિકા થાય. આથી ખૂણો એ અને ખૂણો બી એ છેદિકાની એક તરફના અંતઃકોણ કહેવાય. આપણને ખબર છે કે છેદિકાની એક તરફના અંતઃકોણનો સરવાળો એકસો એંસી થાય છે.
બરોબર? એટલે હું આ રીતે લખી શકું, ખૂણો બી વત્તા ખૂણો એ બરાબર એકસો ને એંસી અંશ. ઓકે, પરંતુ બીનું મૂલ્ય તો તમને નેવું અંશ આપ્યું છે, કેમ કે કહ્યું છે કે એક ખૂણો નેવું અંશ છે. તો જો બી બરાબર નેવું અંશ હોય તો એ બરાબર પણ શું થાય? એકસો એંસી માઇનસ નેવું એટલે નેવું અંશ. તો જુઓ, તમને અહીંયા એ પણ નેવું મળે છે. આજે તમે કહી શકશો અહીંયા ખૂણો એ અને બી બંને કેવા છે? નેવું. ત્રીજું, એના પછી શું કહી શકીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણના સામસામેના ખૂણા પણ સરખા હોય. જો બી નેવું હોય, જો બી બરાબર નેવું અંશ હોય તો પછી ડી બરાબર પણ નેવું અંશ થાય, અને ડી બરાબર નેવું અંશ હોય તો પાછું છેદિકાના નિયમ પરથી સી બરાબર પણ નેવું અંશ થાય. આથી આપણે ડાયરેક્ટલી કહી શકીએ કે ચારે ચાર ખૂણા ચતુષ્કોણના ચારે ચાર ખૂણા કેવા છે? તો કે ચારે ખૂણા આપણે કહી શકીએ કે કાટખૂણા છે, બરોબર? ચતુષ્કોણના ચારે ખૂણા જે છે એ ચારે ચાર ખૂણા કાટખૂણા છે. તો એક વ્યાખ્યા ઉપરથી આપણે કહી શકીએ કે જે ચતુષ્કોણના ચારે ખૂણા કાટખૂણા હોય એ ચતુષ્કોણને એક તો લંબચોરસ કહેવાય, કેમ કે લંબચોરસને હોય છે આવું, અને બીજું વિધાન ચોરસને કહેવાય. ઓકે, પરંતુ અહીંયા તમે કહેશો તો આ ચોરસ અથવા સોરી આ ચતુષ્કોણને સમાંતર બાજુ ચતુષ્કોણ ચારે ચાર ખૂણા સરખા છે, એટલે આપણે એને લંબચોરસ તરીકે દર્શાવી શકીએ છીએ. ત્રીજું, એના પછી તમે વિકર્ણ દ્વારા પણ એની સાબિતી આપી શકાય છે. ઓકે, તો વિકર્ણ પ્રમાણે પણ તમે એના વિકર્ણો સરખા હોય તો આપણે ચોરસમાં પણ વિકર્ણો સરખા જ હોય છે. આથી આપણે સમાંતર બાજુ ચતુષ્કોણને લંબચોરસ કહી શકીએ છીએ. સેમ ટુ સેમ આ રીતે એને ચોરસ પણ દર્શાવી શકાય છે. નેક્સ્ટ જોઈએ તો કે એક ત્રિકોણની બાજુનું લંબાઈનું માપ ગુણોત્તરમાં આપ્યું છે, પ્રમાણ આપ્યું છે, ત્રણ જેમ પાંચ જેમ સાત છે, એની પરિમિતિ ત્રણસો આપી છે, તેનું ક્ષેત્રફળ શોધો. હેરોનના સૂત્ર પ્રમાણે આપણે જાણીએ છીએ કે હેરોનનું સૂત્ર છે શું? વર્ગમૂળમાં S, S minus A, S minus B અને એસ માઇનસ સી. ઓકે, મતલબ કે તમે ત્રણ કિંમત, ચાર કિંમત જાણતા હોવા જોઈએ, એક એસની કિંમત, એક એ બી સીની કિંમત. અહીંયા એબીસી એ ત્રિકોણની બાજુઓ છે. ઓકે, તમને અહીંયા આપ્યું છે શું? તમને આપ્યું છે અહીંયા બાજુનું માપ પ્રમાણમાં આપ્યું છે. દાખલા તરીકે અહીંયા જુઓ તો તમે જોશો કે તમને ત્રણ જેમ પાંચ જેમ સાત આપ્યું છે અને પરિમિતિ ત્રણસો આપી છે. તો હું લખી નાખું દાખલા તરીકે બાજુ એ બરાબર ત્રણ છે, એની જગ્યાએ હું લખીશ ત્રણ એક્સ, બી બરાબર પાંચ છે તો એને કહી દઉં પાંચ એક્સ, કેમ કે જ્યારે પણ પ્રમાણ માપ આવે ત્યારે તમે એને એ મૂલ્ય તરીકે પાછળ કોઈ એક ચલ લખવો જરૂરી છે, અને સાતની જગ્યાએ હું સાત એક્સ કહીશ. હવે પરિમિતિ આપી છે, પરિમિતિ મતલબ ત્રણેય બાજુનો સરવાળો, અને પરિમિતિ કેટલી આપી છે? ત્રણસો. તો ત્રણ એક્સ વત્તા પાંચ એક્સ વત્તા સાત એક્સ એટલે કે પંદર એક્સ બરાબર ત્રણસો.
ઓકે, તો માટે એક્સ બરાબર ત્રણસો ભાગ્યા પંદર એટલે જવાબ આવશે વીસ. એક્સનું મૂલ્ય આપણને કેટલું મળે છે? વીસ મળે છે. જો એક્સનું મૂલ્ય વીસ હોય તો એ બરાબર કેટલા થાય? કે વીસ ગુણ્યા ત્રણ એટલે કે ત્રણ દુ વીસ તરી સાઠ. એ બરાબર આપણને કેટલા મળશે? સાઠ. બી બરાબર તો કે વીસ ગુણ્યા પાંચ તો કે વીસ પંચા સો. અને એ જ પ્રમાણે સી બરાબર વીસ ગુણ્યા સાત એટલે વીસ ગુણ્યા સાત એટલે એકસો ને ચાલીસ. ચલો એબીસી મળી ગયા. ત્યારબાદ એસ એટલે શું? તો કે એસ એટલે આપણે યાદ રાખી લો અહીંયા એ બરાબર સાઠ, બી બરાબર સો અને સી બરાબર એકસો ને ચાલીસ. હવે ત્યારબાદ વાત કરીએ એસ એટલે કેટલા? તો કે અર્ધ પરિમિતિ. પરિમિતિ કેટલી આપી હતી? ત્રણસો. ત્રણસો ને બે વડે ભાગીએ એટલે આપણને કેટલા મળે? એકસો ને પચાસ. તો એક્સ એસ બરાબર એકસો ને પચાસ મળશે. ઓકે, તો હવે ડાયરેક્ટલી હું સૂત્રની અંદર કિંમત મૂકું છું એસ અને એબીસીની. તો જુઓ વર્ગમૂળની અંદર એસ એટલે એકસો પચાસ, એસ માઇનસ એ એટલે એકસો પચાસ માઇનસ સાઠ, એસ માઇનસ બી એટલે એકસો પચાસ માઇનસ સો અને અને એસ એટલે એકસો પચાસ માઇનસ એકસો ને ચાલીસ. મેં S S minus A S minus B બધાની કિંમત મૂકી દીધી છે. ઓકે, હવે જોઈએ તો એકસો પચાસ ગુણ્યા એકસો પચાસ માઇનસ સાઠ એટલે થશે નેવું ગુણ્યા એકસો પચાસ માઇનસ સો એટલે થશે પચાસ અને એકસો પચાસ માઇનસ એકસો ચાલીસ એટલે દસ. ઓકે, તો આટલી કિંમત આપણે યાદ રાખીશું, એકસો પચાસ ગુણ્યા નેવું ગુણ્યા પચાસ ગુણ્યા દસ. તો નેક્સ્ટ મળશે આપણને એકસો પચાસ ગુણ્યા નેવું ગુણ્યા પચાસ ગુણ્યા દસ. ઓકે, મેં તમને અગાઉ પણ કીધું કે આવું વર્ગમૂળવાળી કિંમત આવે ત્યારે એના અવયવ પાડી દેવાના એટલે સરળ થઈ જશે. ઓકે, હું એને કહી શકું છું પચાસ ગુણ્યા ત્રણ, એકસો પચાસને હું શું કહીશું? પચાસ ગુણ્યા ત્રણ. એ જ રીતે નેવુંને શું કહી શકું? ત્રીસ ગુણ્યા ત્રણ. એ જ રીતે પચાસને પચાસ જ રાખશું અને દસને એમને એમ રાખશું. વર્ગમૂળની અંદર જે કિંમત બે વખત હોય એ કિંમતને એક વખત બહાર લખી નાખવાની. અહીંયા જોશો તમે પચાસ બે વખત છે અને બીજું ત્રણ બે વખત છે. ઓકે, તો આને બહાર લખી નાખ્યા. હવે કોણ વધ્યું અંદર? તો કે ત્રીસ અને દસ. તો ત્રીસ પણ થાય કઈ રીતે? દસ તરી ત્રીસ. ઓકે, તો
જીનો ઉચ્ચાર સમાન થાય.
આમાંથી પણ તમે જોશો તો દસ બે વખત છે, તો ટોટલ કેટલા થઈ ગયા? પચાસ ગુણ્યા ત્રણ ગુણ્યા દસ અને વર્ગમૂળમાં વધ્યા વર્ગમૂળમાં ત્રણ. પચાસ ગુણ્યા ત્રણ એટલે એકસો પચાસ અને ગુણ્યા દસ એટલે કે પંદરસો વર્ગમૂળમાં ત્રણ. લાસ્ટમાં જવાબ શું આવશે? પંદરસો વર્ગમૂળમાં ત્રણ. ઓકે, આ રીતે આપણે દર્શાવી શકીએ છીએ. ઓકે, અહીંયા લખવામાં મોબાઈલની અંદર થોડુંક પ્રોબ્લેમ થાય છે, તમે સમજજો.
જેનો અર્થ એક
તો આ રીતે આપણને હેરોનના સૂત્રની મદદથી એનું ક્ષેત્રફળ મળે છે.
જેનો અર્થ એક થાય.
નેક્સ્ટ જોઈએ તો આકૃતિ ઉપર તમે જોશો તો અહીંથી તમને ડાયરેક્ટલી હું સમજાવીશ આકૃતિ ઉપરથી, એટલે તમે ધ્યાન આપજો.
એ તાર પપ્પા. ચલો, આને સ્પેલિંગ બોલજો વનનો.
તો સૌપ્રથમ તમને કીધું છે અહીંયા તમારે શોધવાનું કીધું છે ઓપીઆર શોધો, બરાબર? ઓપીઆર અહીંયા ક્વેશ્ચન માર્ક કર્યો છે ત્યાં. ઓકે, આપણે ધારો કે લઈએ એક ગુરુચાપ પીઆર અને આ ગુરુચાપે લઘુચાપ પર આંતરેલો ખૂણો કેટલો છે? સો અંશ. કેટલો છે? સો અંશ. ઓકે, તો ગુરુચાપે કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો એટલે શું કહેવાય? તો કે આર એ કહેવાય, કેમ કે ગુરુચાપે આંતરેલો ખૂણો એટલે ગુરુચાપ તરફનો કહેવાય છે, બરાબર? આપણે જાણીએ છીએ કે કોઈ ચાપે વર્તુળના કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો એ વર્તુળના બીજા ભાગમાં આંતરેલા ખૂણા કરતાં બમણો હોય છે. મતલબ આ કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો એ આ સો કરતાં બમણો, એટલે આ કેટલા હોય? બસો અંશ હોય છે. જો આ બસો અંશ હોય તો આ ટોટલ રાઉન્ડ ત્રણસો સાહીઠનું થાય. તો પછી અંદરનો ખૂણો કેટલો થશે? તો અંદરનો ખૂણો ટોટલ કેટલો થશે? તો કે આ ખૂણો થશે બસો, ત્રણસો સાહીઠમાંથી બસો બાદ કરીએ એટલો, એટલે આ થઈ જાય એકસો ને સાહીઠ અંશ. હવે જુઓ તો અંદર ત્રિકોણ ઉપર ધ્યાન આપીએ આપણે, ત્રિકોણ પી ઓ આર, એમાં તમને આ ખૂણો મળી ગયો એકસો સાહીઠ. આપણે જાણીએ છીએ ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય છે? એકસો ને એંસી, જેમાંનો આ એકલો જ એકસો સાહીઠ છે, તો બાકી વધ્યા કેટલા? વીસ. ઓકે, વીસમાં પણ તમે જોશો તો આ બંને ત્રિજ્યા છે અને આપણે હાલ પણ જોયું કે ત્રિજ્યા જ્યારે ત્રિકોણ એવું સમદ્વિબાજુ ત્રિકોણ હોય તો સમાન બાજુના સામેના ખૂણા કેવા હોય?
કવિતા
સરખા હોય. હવે વીસના બે સરખા ભાગ પાડો તો કેટલા મળે? દસ અંશ, અને આ પણ કેટલા મળે? દસ અંશ. તો ઓપીઆર આપણને કેટલો મળે છે? દસ અંશ મળે છે. ઓકે, એ જ પ્રમાણે હવે આ બીજી આકૃતિમાં તમે જોઈએ, તમને અહીંયા બીડીસી શોધવાનું કીધું છે. શું શોધવાનું કીધું છે અહીંયા? બી ડી સી ખૂણાનું માપ શોધવાનું કીધું છે. ઓકે, સૌપ્રથમ અહીંયા ત્રિકોણ ઉપર ધ્યાન આપો, એ બી સી. કયું ત્રિકોણ? ત્રિકોણ એબીસી. ત્રિકોણ એબીસીમાં ખૂણો બી આપ્યો છે અને ખૂણો સી આપ્યો છે, એ આપ્યો નથી. આપણે જાણીએ છીએ ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એકસો એંસી થાય, પણ બી અને સીનો સરવાળો કેટલો થાય છે? ઓગણસિત્તેર વત્તા એકત્રીસ, ટોટલ કેટલા થઈ ગયા? સો અંશ. તો જો આ સો અંશ હોય તો ટોટલ આ કેટલો વધ્યો હવે? એંસી અંશ. ઓકે, તો હવે તમે ડાયરેક્ટલી કહી શકો કે ખૂણા એનું માપ કેટલું વધ્યું? એંસી. બરાબર, આપણે નિયમ પ્રમાણે લખવાનું કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એકસો એંસી થાય છે, પછી ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી લખવાનો અને બધી કિંમત મૂકીને એને કરતા બનાવવાનો, એટલે તમને એ કેટલા મળશે? એંસી અંશ મળે.
જો બી એ સી એંસી અંશ હોય તો તે જ જીવાના કારણે બનેલો બીજો ખૂણો એ પણ કેટલો હોય?
સારું ના આવડે. બસ બીજી
એંસી અંશ જ હોય, કારણ કે એક જ વૃત્તખંડના ખૂણા
બસ. ચલો ડાપા કરતા જેટલા બહુ નહીં, ખાલી
કેવા હોય? સમાન સમાન હોય છે. ઓકે, તો આ રીતે આપણે બીડીસી પણ મેળવી શકીએ છીએ. હું જે બોલું છું એ તમારે લખવું જરૂરી છે. અહીંયા તમને ત્રણે ત્રણ પ્રમેય આપે છે, જે બુકની અંદર જ આપેલા છે, ચારે ચાર પ્રમેય છે. તો પછી એ બુકમાંથી તમે પ્રમેય ચારે ચાર ચેક કરી જો. તમને પહેલું આપ્યું છે સમદ્વિબાજુ ત્રિકોણની બે સમાન બાજુઓના સામેના ખૂણા સમાન હોય છે.
બધા કેટલા
બરોબર, આ સાબિતીવાળા છે, એ પ્રમેયની અંદર તમે જોઈ જો. દાખલા તરીકે અહીંયા સમદ્વિબાજુ ત્રિકોણ આપ્યો છે, બરોબર, જે અત્યાર સુધી આપણે એનો ઉપયોગ કરતા હતા. તો આના બે ભાગ કરી દઈશું આપણે, અને આ બે બાજુ સરખી છે એવું તમને કહ્યું છે. ઓકે, તો એના સામેના ખૂણા એટલે આ બે ખૂણા તમારે સરખા સાબિત કરવાના છે એ પ્રમેય દ્વારા, સાબિતી દ્વારા. તો એ પ્રમેયની અંદર આપ્યું છે, તો એ પ્રમાણે તમે જોઈ લેજો પ્રમેયની અંદરથી. એ જ રીતે બીજો પ્રમેય આપ્યો છે ચતુષ્કોણની અંદર સમાંતર બાજુ ચતુષ્કોણના કોઈ પણ વિકર્ણ તેને બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે છે, તો ત્યાં પણ તમારે એક સમાંતર બાજુ ચતુષ્કોણ દર્શાવવાનો રહેશે અને એ સમાંતર બાજુ ચતુષ્કોણને તમારે કોઈ પણ એક વિકર્ણ દ્વારા બે ભાગમાં વિભાજિત કરી દેવાનો છે અને પછી સાબિત કરવાનું કે આ બાજુ બરાબર આ થાય છે, આ બાજુ બરાબર આ થાય છે. ઓકે, અને આ સામ સામેના ખૂણા કેવા હોય છે? સરખા હોય છે. તો બાજુ ખૂણો બાજુ શરત પરથી બંને ત્રિકોણો કેવા થાય છે? એકરૂપ થાય છે. તો આ રીતે પણ તમે એકરૂપ દર્શાવી શકો છો.
જી
એના પછીનો પ્રમેય છે સાબિત કરો કે એકરૂપ વર્તુળના સમાન માપની જીવાઓ કેન્દ્ર આગળ સમાન ખૂણો ખૂણો આંતરે છે. તો એમાં પણ કઈ રીતનું હશે? તો ધારો કે આપણા પાસે એક વર્તુળ હોય અને વર્તુળની અંદર બે સમાન જીવાઓ લઈ લો. દાખલા તરીકે આપણા પાસે આ વર્તુળ છે અને આ વર્તુળમાં હું બે સમાન જીવાઓ લઉં છું. જીવાઓ કેવી છે?
એમ બોલવાનું.
સરખી છે. તો સમાન જીવા એ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણો આંતરે છે.
ગોળ.
ઓકે, જીવા સરખી હોય તો આ તો ત્રિજ્યા કહેવાય, તો મતલબ આ બે બાજુ તો સરખી છે અને બંને જીવાઓ પણ સરખી છે. જો તો અહીંયા તમને જે બે ત્રિકોણ દેખાય છે એ ત્રણે ત્રણ ત્રિકોણ, સોરી બે ત્રિકોણની અંદર ત્રણેય બાજુઓ સરખી છે. પછી બાજુ બાજુ શરત ઉપર તમે શું કહી શકશો કે બંને ત્રિકોણો એકરૂપ છે. ત્રિકોણો એકરૂપ હોય તો તેને અનુરૂપ ખૂણા પણ કેવા હોય? એકરૂપ. તો આ તો ખૂણા કયા હતા? તો કે કેન્દ્ર આગળ આંતરેલા ખૂણા. આથી તમે કહી શકો છો કે એકરૂપ જીવાએ કેન્દ્ર આગળ આંતરેલા ખૂણા કેવા હોય છે? સમાન હોય છે. અને વર્તુળના કેન્દ્રમાંથી દોરેલ લંબ એ જીવાને દુભાગે છે, તો એને સાબિત કરવા માટે પણ એ જ રીતે વર્તુળ દર્શાવી દેવાનું અને વર્તુળનું એક કેન્દ્ર લઈ લઈએ છીએ અને એક જીવા દર્શાવી દઈએ છીએ આપણે, બરોબર. તો તો વર્તુળના કેન્દ્રથી જે આપણે લંબ દોરીએ છીએ જીવા ઉપર એક્ઝેક્ટ લંબ દોરવામાં આવે છે. પછી અહીંયાથી આ રીતે બે ભાગ કરી દઈએ છીએ. ઓકે, તો તમે જાણશો આ બે તો ત્રિજ્યા છે, ત્રિજ્યા કેવી હોય? સરખી હોય છે.
જાહેર લઈ.
ઓકે, અને બીજું કે સમાન બાજુથી અહીંયા જે ખૂણા બને છે ખૂણા પણ કેવા હોય? સરખા હોય. બે બાજુ છે, એક ખૂણો છે અને એ જ પ્રમાણે એક સામાન્ય બાજુ છે, બરોબર. તો આ ત્રણે ત્રણ વસ્તુના કારણે આપણે કહી શકીએ છીએ કે બે બાજુ અને એક ખૂણો અથવા આ પણ ખૂણો દર્શાવી શકાય છે, બરોબર. તો બંનેને પ્રમેય પ્રમાણે બાજુ ખૂણો બાજુ પ્રમાણે આપણે કહી શકીએ છીએ કે બંને ત્રિકોણ એકરૂપ છે. ત્રિકોણ એકરૂપ હોય તો તેને અનુરૂપ બાજુઓ પણ એકરૂપ થાય છે. અહીંયા આ બે બાજુઓ એકરૂપ થશે. અહીંયા ત્રિકોણના તમે નામ આપી દીધું. તો આ રીતે આપણે આ પ્રશ્નને પણ સોલ્વ કરી શકીએ છીએ. ઓકે, તો આ થઈ ગયો આપણું પ્રશ્ન પત્રની અંદર બીજો વિભાગ ડી સંપૂર્ણ પૂરો. Thank you.